જી છેલ્લા સપ્તાહથી જે રાજકોટ શહેર ઉપરાંત તમામ રાજ્યમાં ગરમી છે એનું પ્રમાણ છે વધી રહ્યું છે ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા અને રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા અમને વારંવાર છે એ હીટ બાબતે એલર્ટના મેસેજ છે આપવામાં આવે છે અનુસંધાને આપણે હીટ વેવ રિલેટેડ જે પણ તૈયારી કરવાની હોય છે અને સૂચનાઓ જે સામાન્ય પબ્લિકને આપવાની હોય છે એ પ્રસારિત કરતા હોય છે હાલમાં રાજકોટ અને દરેક આરોગ્ય કેન્દ્ર ખાતે ઓઆરએસ ઉપરાંત હીટ રિલેટેડ ઇનેસને પહોંચીવાળા માટે તમામ ટ્રેનિંગ ઉપરાંતનું આઈસી મટીરિયલ જ્ઞાન આઈસી અથવા લોકોને જાગૃતિને ફેલાય એના માટેના તમામ સંદેશાઓ અથવા મેસેજ છે આપણી એલઇડી સ્ક્રીનમાં પણ પ્રસારિત કરવામાં આવે છે ગઈ ગઈ કાલે એકસો આઠ દ્વારા ચોળ છેલ્લા અડતાલીસ કલાકમાં હીટ રિલેટેડ ઇલનેસ કે જેમાં ખાસ કરીને ઝાડા ઉલટીના કેસીસ ગરમીને કારણે શરીરનું તાપમાન વધી જવું ઉપરાંત સ્નાયુમાં દુખાવો થવો કળતર થવું ચક્કર આવવા બે સુધી જેવા અનુભવ થવા વગેરે બધા કેસીસ છે એકતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી સુધીનું જે મહત્તમ તાપમાન છે એ પહોંચેલું હતું અને લોકોને કાળઝાળ ગરમી નો અનુભવ થયો હતો ખાસ કરીને આગામી દિવસોમાં પણ હજી આગામી પાંચ દિવસ છે એમાં પણ તાપમાન છે એ ઊંચું જવાની શક્યતા છે તો લોકોએ ઉપર ઉપરના કોઈ પણ લક્ષણો જણાય દાખલા તરીકે ચક્કર આવવા માથું દુખવું અતિશય પરસેવો થવો સ્નાયુમાં કળતર દુખાવો થવો માથાનો દુખાવો થવો બેસુધી જેવું અનુભવ આ ઉપરાંત શરીરનું તાપમાન વધી જવું અને તાવ ના ઉતરવો વગેરે કોઈ પણ કિસ્સા જણાય ઘણી વખત આમાંથી વ્યક્તિ છે એ લુ લાગવાથી હીટ સ્ટ્રોક પણનો શિકાર પણ બનતો હોય છે ને ઘણી વખત એ ઘાતક પણ નીવડતો હોય છે તો લોકોએ આગામી જે

હાઇડ્રે જે કાર્બોનેટેડ વોટર છે એનો પ્રયોગ કાર્બોનેટેડ કોલ્ડ્રિંકનો પ્રયોગ કરતા હોય છે તો તે હિતાવ નથી આ ઘરે બનાવેલા ઠંડા પીણા છે એ પીવા હિતાવ છે ખાસ કરીને લીંબુ શરબત લીંબુ પાણી એમાં મીઠું અને ખાંડ છે એનું દ્રાવણ પીવું એ પણ હિતાવ છે આ ઓસામણ પીવું આ ઉપરાંત નાળિયેલ પાણી અને ઘરે બનાવેલા કોઈ પણ થૂકના જ્યુસનું સેવન કરવું છે એ હિતાવ છે ખાસ કરીને ગરમીના જે દિવસો છે એટલે પીક અવર્સ છે અગિયાર વાગ્યા થી કે લઈને ત્રણ વાગ્યા સુધી કે જ્યારે સૂર્યના કિરણો સીધા આવતા હોય છે ને ત્યારે ગરમીનું પ્રમાણ ખુબજ વધારે હોય તો આવા સમયે બિનજરૂરી કામ વગર બહાર જવાનું ટાળવું જોઈએ